શું તમે એક દીકરીના માતા પિતા છો? તો આ અહેવાલ ખાસ તમારા માટે છે, કારણ કે એક બાર વર્ષની સગીરાને પરિચિત એક શખ્સે તેનો હવસનો શિકાર બનાવી અને ત્યાર પછી ગર્ભવતી બનાવી. શું બન્યું આગળ જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
બાર વર્ષની ઉંમરની સગીરા, જેને પોતાની માટે શું સારું અને શું નરસું તેની સમજ ન હોય, એ સગીરાને ચાર મહિનાનો ગર્ભ હોય તો જેના વિશે વાત કરીને આપણે વિચાર કરતા રહી જઈએ. પોતાની બાર વર્ષની દીકરીને ચાર માસનો ગર્ભ છે એ વાત સાંભળી માતા પિતાની હાલત શું થઈ હશે? દરેક દીકરીના માતા પિતા માટે ચેતવણીરૂપ ઘટના સુરતમાં ઘટી છે. ડાયમંડ સિટીમાં વધુ એક દુષ્કર્મની ઘટના. બાર વર્ષની સગીરા પરિચિતની હવસનો શિકાર. પેટમાં દુખાવો થતા ગર્ભવતી હોવાનો પર્દાફાશ. સુરતના અમરોલી પોલીસ સ્ટેશનમાં માતા પિતા તેમની બાર વર્ષની દીકરીને લઈને આવ્યા. તેમણે રબીઉલ મઝત શેખ નામના શખ્સ વિરુદ્ધ દુષ્કર્મ કરી દીકરીને ગર્ભવતી બનાવ્યાની ફરિયાદ નોંધાવી હતી. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે ભોગ બનનાર સગીરાની નાની આરોપી રબીઉલ મઝત શેખને ભાઈ માનતી હતી. એ જ શખ્સે દીકરી સમાન સગીરા પર દાનત બગાડી અને તેની સાથે ન કરવાનું કૃત્ય આચરી સગીરાની જિંદગી બરબાદ કરી નાખી. પોલીસે ગુનો નોંધી આરોપી રબીઉલ શેખની ધરપકડ કરી છે.
આ કામે તપાસ દરમિયાન એવું જણાયેલું છે કે આ ભોગ બનનાર છે એ ફરિયાદ આ કામના જે ફરિયાદી છે એની માનેલી નાનીની બેન હતી, જેના કારણે ઉંદર મારવાની દવા લેવા માટે એની દીકરીને આરોપીના ઘરે મોકલેલી હતી. એની એકલતાનો લાભ લઈ અને આ આરોપીએ અવારનવાર દુષ્કર્મ આચરેલું અને એ અંગેનો અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો. આરોપીને હાલ ધોરણસર અટક કરેલ છે.
પરિચિત વ્યક્તિએ જ આચર્યું પિશાચી કૃત્ય. સગીરાને ડરાવી ધમકાવી અનેકવાર સંતોષી હવસ. પોલીસના કહેવા મુજબ આરોપી રબીઉલ શેખ અને ભોગ બનનાર સગીરાનો પરિવાર વર્ષોથી એકબીજાના પરિચયમાં છે. સગીરાની નાની આરોપી રબીઉલને ભાઈ માનતી હતી, જેથી બંનેના પરિવાર વચ્ચે નજીકના સંબંધ હતા. આ જ વાતનો લાભ નરાધમે ઉઠાવ્યો. સગીરા આરોપીની દીકરીની ઉંમરની હતી, તેમ છતાં તેની પર આરોપીની ખરાબ નજર હતી. આરોપી ગમે તેમ કરી હવસની ભૂખ ઠારવા માંગતો હતો. બસ તેની માટે એક તકની રાહ જોતો હતો.
થોડા દિવસ અગાઉ સગીરાની માતાએ ઉંદર મારવાની દવા લેવા આરોપીને ત્યાં મોકલી હતી, ત્યારે એકલતાનો લાભ ઉઠાવી રબીઉલ સગીરાની સાથે દુષ્કર્મ આચર્યું. આ વિશે કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી, જેથી ડરી ગયેલી સગીરા કોઈને કંઈ કહી શકી નહીં, જેના કારણે આરોપીની હિંમત એટલી હદે વધી ગઈ કે અવારનવાર તે સગીરાને હવસનો શિકાર બનાવતો હતો. તો બીજી તરફ ડર અને બદનામીના કારણે સગીરા ચૂપ રહી. છવ્વીસ એપ્રિલે સગીરાના પેટમાં દુખાવો ઉપડતા પરિવારજનો હોસ્પિટલ લઈ ગયા, ત્યારે તબીબી તપાસમાં સગીરાને ચાર માસનો ગર્ભ હોવાનું ખુલતા પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ. એ પછી પરિવારે દીકરીને આ વિશે પૂછતા રબીઉલ મઝતનું નામ બહાર આવ્યું.
કામે ભોગ બનનાર ની ઉંમર વર્ષ બાર અને પાંચ માસની છે. તે અમરોલી વિસ્તારમાં રહે છે અને દવા લેવા માટે આરોપી રયુબુ રયુબુલ માજદ શેખ, ઉંમર વર્ષ છેતાલીસ, કોસાડ આવાસમાં રહે છે, તેના પાસે દવા લેવા માટે જતી હતી. એ દરમિયાનમાં આરોપીએ એનો લાભ લઈ દુષ્કર્મ આચરેલું છે અને એના કારણે એને ચાર માસનો ગર્ભ રહી ગયેલો છે.
પિતાની ઉંમરનો પાપી, જેણે દીકરીની ઉંમરની સગીરાની સાથે જે કૃત્ય કર્યું છે તેની સજા કાયદો તો આપશે, પરંતુ તેના આ પિશાચી કૃત્યથી બાર વર્ષની સગીરા ગર્ભવતી બની છે. કોર્ટની પરવાનગી લઈ ગર્ભપાત કરવામાં આવશે, પરંતુ જે ડાઘ સગીરાના શરીરની સાથે તેના બાળ માનસ પર પડ્યો છે એ તેના મનમાંથી ઈચ્છવા છતાં ક્યારેય નહીં જઈ શકે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first.